મારું નામ રામસિંહભાઈ રાજપૂત. આજે વાવ વિધાનસભાની અંદર એક દિવાળી આવી રહી છે અને એક નવી દિવાળી જેવો માહોલ સર્જાયો છે, કેમ કે અમારા યુવાન અને ઉત્સાહી ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોરને જ્યારે મંત્રી રાજ્ય સરકારની અંદર મંત્રીની અંદર સમાવેશ થયો છે, તો આખી પ્રજાની અંદર એક ખુશીની લહેર છે અને પ્રજાની અંદર અપેક્ષાઓ પણ છે કે હવે અમારા વાવની અંદર જે વર્ષોથી વિકાસથી વંચિત હતું અને માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબે બનાસકાંઠા જિલ્લાને એમાંથી અલગ કરીને વાવ થરાદ જિલ્લો બનાવ્યો, એમાં પણ વાવનું નામ જોડ્યું છે. તો આપ આપણી પ્રજાની અપેક્ષાઓ છે કે અહીંયા પણ કચેરીઓ આવે અને હવે મંત્રીપદ મળ્યું છે તો વાવને પણ અમુક કચેરીઓ મળશે એવી અહીંયાની જનતાને આશા છે. અને આજે વાવ વિધાનસભાના યુવાનોને ઉત્સાહી જે ધારાસભ્યને મંત્રીપદ મળ્યું છે તેની જનતા અને અમને ખૂબ ખુશી છે અને કાર્યક્રમોમાં ખુશીનો માહોલ છે.
હું દલપતભાઈ ત્રિભુવનભાઈ બ્રાહ્મણ, ગામ ભાચલી, એપીએમસી ડિરેક્ટર, વાવ. વાવ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોરને ગુજરાત સરકારના મંત્રીમંડળમાં સમાવેશ કરવા બદલ વાવ વિસ્તાર લાગણી અનુભવે છે અને અગાઉના જે લગભગ પાંચથી સાત વર્ષ પહેલાંના પડેલા પ્રશ્ન એનું નિકારણ આવશે અને યુવા ધારાસભ્ય હોવાથી આ વિસ્તારને ખૂબ બધા વિકાસનું કામ થાય.
આપણા વાવ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય આદરણીય સ્વરૂપજીને જે કંઈ મંત્રીમંડળમાં સમાવેશ કર્યો છે એ માટે વાવ વિધાનસભાના તમામ મતદારો અને તમામ માણસોનો ખૂબ આનંદ થયો છે. સાથે સાથે ભૂતકાળમાં જે કંઈ વાવ તાલુકો અને વાવ વિધાનસભા વિકાસથી વંચિત રહી ગઈ છે, જેમાં શિક્ષણ માટે શિક્ષકોની ઘટ, ઓરડાઓની ઘટ, સાથે સાથે શિક્ષણમાં જે કંઈ અત્યારે ત્રુટીઓ રહી છે એ વ્યવસ્થિત થાય. આની સાથે જ આ વાવ વિધાનસભા વિસ્તારમાં આરોગ્ય ક્ષેત્રે પણ ઘણા બધા પીએચસી જે તે સમયે મંજૂર થયેલા છે, પણ એમના જમીનના પ્રશ્નોના કારણે હજુ સુધી એના બાંધકામ થયા નથી. પેટા આરોગ્ય કેન્દ્રમાં પણ બાંધકામો થયા નથી. આ બધી કામગીરી છે એ કામગીરી વેગવંતી થાય અને આ આદરણીય સ્વરૂપજીના કાર્યકાળ દરમિયાન વાવનો વિકાસ દેખાય એવી વાવની પ્રજા ઈચ્છી રહી છે. સાથે સાથે ધરણીધર તાલુકો નવો બનાવવામાં આવ્યો છે અને જાણવા મળ્યું છે કે તે નવ પીએચસી માટેની હિલચાલ ચાલી રહી છે, તો નવા પીએચસીની જગ્યાએ ત્યાં તાલુકા કક્ષાએ સીએચસી મળવા પાત્ર છે, એટલે એને ગ્રાન્ટને અપડેટ કરી અને ભૂતકાળમાં જે કંઈ ભૂલો થઈ છે એવી ભૂલો ન થાય એ પ્રમાણે સીએચસીના સ્ટ્રક્ચર મુજબ થરાદ ઢીમા ખાતે ધરણા ધરણીધર તાલુકામાં તાલુકા મથકે સીએચસી પણ બને એવી પણ લોકોની તીવ્ર માંગ છે. સાથે સાથે અન્ય પણ ઘણા બધા પ્રશ્નો લોકોના છે, જેમાં કિસાનોને યોગ્ય ભાવથી સમયાંતરે જે કંઈ ખાતરની જરૂર હોય ખાતર મળી રહે, જ્યારે પાણીની જરૂર હોય ત્યારે નર્મદામાં પાણી પણ મળી રહે અને એવા વિવિધ પ્રશ્નો છે. એ બધા પ્રશ્નોમાં હવે આ બધાને ખૂબ જ સરસ રીતે સહયોગ મળી રહેશે અને વાવનો વિકાસ થરાદની જેમ જ એની સાથે જેમ વાવ થરાદ જિલ્લા તરીકેનું નામ આવ્યું છે એમ વાવ પણ અગ્રેસર રહેશે એવી બધાને ખૂબ ખૂબ અપેક્ષાઓ છે અને આ માટે હું ધન્યવાદ પાઠવું છું. અને આગામી નવ વર્ષમાં અમને જે ભેટ આપી છે એ માટે સરકારનો, આદરણીય શંકરભાઈ સાહેબનો, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આદરણીય નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર.
સાધુ પ્રકાશભાઈ બજરંગ ચાંદરવા આપણા સ્વરૂપસિંહ ધારાસભ્ય વાવ થરાદના મંત્રીમંડળમાં સમાવેશ કરવા બદલ મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર, શ્રી નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાનનો આભાર. વાવ થરાદ જિલ્લાને નવા જિલ્લા નિર્માણ પ્રત્યે મંત્રીપદ ફાળવવામાં આવ્યું તે બદલ આ વિસ્તારના જે પડતર પ્રશ્નો છે, આજથી પાંચ સાત વર્ષ પહેલાંના વિકાસના કાર્યને વેગ મળશે. તેનાથી સ્વરૂપજી ઠાકોર એક ઉમદા કાર્યક્રમ કરશે. વાવ થરાદ જિલ્લા પ્રત્યે લાગણી રાખી અને વા મંત્રીપદ ફાળવવામાં આવ્યું તે બદલ મુખ્યમંત્રીશ્રીનો આભાર.